નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. શક્તિ, ભક્તિ અને આસ્થાનો ત્રિવેણી સંગમ ગણાતું માં જગતજનની અંબાનું ધામ અંબાજી દેશ વિદેશમાં વિખ્યાત છે. તો મા અંબાના દર્શનાર્થે દૂર દૂરથી માઈ ભક્તો પગપાળા સંઘો લઈને પણ આવતા હોય છે. દરરોજ હજારો લાખોની સંખ્યામાં માઈ ભક્તો મા અંબાના ધામે પહોંચી માતાજીના ચરણોમાં શીશ નમાવી ધન્યતા અનુભવતા હોય છે. હાલમાં ચૈત્રી નવરાત્રી દરમિયાન મોટી સંખ્યામાં માઈ ભક્તો માતાજીની ઉપાસના અને આરાધના કરવા અંબાજી પહોંચ્યા હતા. ચૈત્રી નવરાત્રી દરમિયાન માતાજીના મંદિરે રંગબેરંગી ફૂલોથી શણગારવામાં આવ્યું હતું, તો સાથે સાથે માતાજીના ચાચર ચોકમાં ભક્તોનો જમાવડો પણ જોવા મળ્યો હતો. માતાજીના મંદિરમાં ચાચર ચોક પાસે આવેલા યજ્ઞશાળામાં ભક્તો દ્વારા હવન યજ્ઞ કરવામાં આવી રહ્યા છે. આજે ચૈત્રી નવરાત્રીની પૂનમ નિમિત્તે મા જગતજનની અંબાના મંદિરમાં માતાજીની આરતી વહેલી સવારે કરવામાં આવી હતી. ચૈત્રી નવરાત્રીને લઈને મોટી સંખ્યામાં માઈ ભક્તો વહેલી સવારથી જ માતાજીના દર્શન કરવા માટે લાઇનમાં લાગ્યા હતા. વહેલી સવારે મંદિરના મુખ્ય પૂજારી ભટ્ટજી મહારાજ દ્વારા માતાજીની મંગળા આરતી કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં માઈ ભક્તો પણ જોડાયા હતા. માતાજીની મંગળા આરતીનો લાભ લઈને ભક્તોએ ધન્યતા અનુભવી હતી. બોલ મારી અંબે જય જય અંબેના જયનાદ સાથે માઈ ભક્તો માના મંદિરે પહોંચ્યા હતા. માતાના માતાજીના જય ઘોષથી મા અંબાનું મંદિર ગુંજી ઉઠ્યું હતું. આજે ચૈત્રી નવરાત્રીને લઈને અંબાજી મંદિરમાં ભક્તિમય માહોલ છવાયો હતો.